એક વ્યક્તિએ જમીન વેચી હતી. જમીન વેચતા પછી વરહદી થઈ ગયા પછી ખબર પડી કે પાણીવાળી હતી એ જ વેચી નાખી. એ વકીલ પાસે ગયો, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, જમીન વેચતા વેચાઈ ગઈ ને પાણીવાળી હતી એ જ વેચી નાખી, આ જમીન મને પાછી મળે? એટલે વકીલે દસ્તાવેજ વાંચીને કીધું, ભાઈ જમીન તો પાછી ન મળે, કે પાણી મળે? ફરી વાર દસ્તાવેજ વાંચીને કીધું, પાણી મેળવી દઉં, મારી 5000 રૂપિયા ફી થાય. કે દીધી. એને કોર્ટમાં કેસ દાખલ કર્યો કે અમે તમને જમીન વેચી છે, પાણી નથી વેચ્યું, દસ્તાવેજમાં ક્યાંય પાણીનો ઉલ્લેખ નથી, માટે પાણી તમે કૂવામાંથી લેતા નહીં, પાણી અમારું છે. લેવાવાળો કે મરી ગયો ને પાણી હાટુ જમીન લીધી. એ એના વકીલ પાસે ગયો કે આમાંથી બચાય? કે આ બચાય, 10,000 રૂપિયા ફી થાય. કે ભાઈ 10 ને 11 દે, પણ આમાંથી બચાય. એ કોર્ટના પિંજરામાં ઊભા રાખ્યા અને પછી વેચનારાને કીધું, તમે જમીન વેચી? કે હા. પાણી નથી વેચ્યું? કે ના. સમજીને વિચારીને બોલજો, જમીન વેચી? કે હા. પાણી નથી વેચ્યું? કે ના, પાણી નથી વેચ્યું. પાણી તમારું છે? કે આ પાણી મારું છે. કે 24 કલાકની માલિકો તમારું પાણી ઉપાડી લેજો, નકર કાયમનું 5000 રૂપિયા ભાડું થાય. હવે એનો બાપ આવે તો ઉપડે, કૂવામાંથી કંઈ પાણી થોડું ઉપડે. હામ હામાં ગાડિયા તૈયાર કર્યા. હા? એક ભાઈનો બળદ ચોરી ગયો તો તેની ફરિયાદ કરી, ફલાણો ભાઈ મારું બળદ ચોરી ગયો. એને કોર્ટમાં લઈ આવ્યા કે આનો બળદ ચોરી ગયો. ના રે ના બાપા, મારે બે બળદ હરખા છે, હું શું કરવા ચોરી જાઉં? કોઈ રીતે ન્યાય ન થાય. એટલે ન્યાયાધીશે કીધું, એક કામ કરો, બળદને છૂટો મૂકી દ્યો, બળદને છૂટો મૂકી દ્યો, જ્યાં હશે ત્યાં જાહે. તો લઈ ગયો તો ને એ કે સાહેબ, તો ન્યાય તો બળદે કર્યો કહેવાય, તમારું હું?